હા, સુરત થી બોલું રમેશભાઈ.
રમેશભાઈ?
હા, રમેશભાઈ સુરત બોલું. મારે એક દવાનો વિડીયો મુકાવરાવો છે.
રમેશભાઈ સુરત થી?
હા, રમેશભાઈ વાઘાભાઈ.
હમ.
સુરત થી બોલું.
હા, બોલો.
તો આપણે એક દવાઈઓનો વિડીયો મુકાવવો છે.
કઈ દવા હે?
એક પથરીની છે, એક મથા, દાદર, ખરજવાની દવાઈ તો હું ટોટલિંગ બનાવું છું કે કોઈ પણ દર્દ હોય, કેન્સર થી માંડીને તે બાળ બચ્ચા સુધીની કોઈ પણ દવાઈ હોય, એ બધી દવાઈ હું બનાવું છું.
હમ હમ હમ. જો દેશી દવા હોય ને તો અમે વિડીયો મૂકી શકીએ, ઓલી દવા હોય ને તો અમે વિડીયો ન મૂકી શકીએ, કારણ કે એને બધું કમ્પ્લીટ જોઈએ એમાં.
દેશી દવા ઓહોડિયા તે બીજું કોઈ વાંધો નહીં, દેશી ઓહોડિયા જ હું પાવડર બનાવીને મોકલું છું.
હા, ઓલી દવા હોય ને તો ન મૂકી શકીએ, કારણ કે એ તો મેડિકલ આવે.
એ મેડિકલની કોઈ પણ દવા નો આવે ને હું તમને એ ગેરંટી આપું કે મારી દવાની અંદર કોઈ પણ મેડિકલની દવા અંદર ભેળવેલી જો આવે એને ચેક કરી લેવાની છૂટી, એની તમામ જવાબદારી મારી.
હા, હા, તો હું દેશી દવા ના મૂકે કે દેશી દવા શું છે, કોઈ આડઅસર ન કરે ને ઓલી દવા આવતી હોય ને કઈ થોડોક ફેરફાર થઈ ગયો હોય તો માણસને તકલીફ પડે.
મારી દવાથી કોઈ પણ કાંઈ ફારફેર થાય એ પણ જવાબદારી મારી.
હા, એમ.
દેશી ઓહડિયા જ હું બનાવું છું. હું કોઈ ફાર્મસીની નથી, કોઈ મેડિકલની નહીં, કોઈ ડોક્ટરની નહીં, કોઈની નહીં.
હા, એમાં એવું છે કે દેશી દવા શું છે ખબર સાહેબ, કે ગણ તો ન કરે તો કઈ નહીં, પણ આડઅસર ન કરે.
હા હા, બરાબર છે. અને હું દવા, મારો અનુભવ આજકાલનો કાંઈ છે નહીં, અને હું અહીં દવાઓ આપું જ છું.
હમ
મારે અત્યાર સુધીમાં કોઈ એવો દાખલો નથી બન્યો કે મારે કોઈ દવા પાછી મોકલી હોય કે એને કોઈ હાડ અસર થઈ હોય.
હમ હમ હમ.
એટલે એ તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું, કાંઈ પણ થાય.
તો કે ઓલી દવા જે મેડિકલની દવા આવે ને ડોક્ટર સિવાય કોઈ ન દે શકે, એ દવાની અમારે એડવર્ટાઈઝ ન કરી શકીએ અમે.
નહીં નહીં, આપણે એ દવા જ નથી. આપણે હાવ આયુર્વેદ જ દવા છે, દેશી દવા, આયુર્વેદ નહીં, દેશી ઓહડિયા.
હમ. હા, એટલે હવે એમાં બીજા નંબરમાં કે તમારા રહેવાનું કે સુરત,
હા, હું સુરત રહું છું.
બધી દેશી દવા જ કાં ઈ જ છે ને બધી?
બધી ટોટલિંગ દેશી દવા. તમે થાયરોઈડ કહો, ડાયાબિટીસ કહો, અથવા બાળ બચ્ચા બિલકુલ ન હોય, જેને છોકરી છોકરો, બે છોકરા હોય કે દીકરી ન હોય કે ખાલી બે દીકરીઓ હોય ને એને દીકરાની જરૂર હોય, તો એની આપણે એક ચમચ એવો પાવડર પાવી છે ભભૂત.
હા. હમ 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 હમ
એ આયુર્વેદ જ છે, એટલે લાકડાનો ભભૂત જ છે, એવું ભૂલ નહીં.
હમ
એ આપણે એક ચમચ પાવી હતી, એનાથી આપણી પાસે ઘણા રિઝલ્ટ પણ છે.
હમ હમ.
હા, એવી બધી આપણે દવાઓ બનાવી.
હવે એમાં એવું છે કે કોઈને કઈ તકલીફ હોય તો અહીંયા આવવું પડે કે ફોનથી તમને વાત કરે તકલીફની તો?
મને મારા નંબર આવડો આ જ છે, મારો આ નંબર અંદર મૂકી દેજો અને મારો ફોટો પણ મૂકી દેજો.
હમ હમ.
અને એને દવા અહીંયા લેવા સુરતના કદાચ આજુબાજુના હોય ને એને મારી પાસે રૂબરૂ લેવા આવવું હોય તો એને રૂબરૂ લેવા જ આવે છે, હું ક્યાંય દેવા નથી જતો.
હા બરોબર.
બાકીના કોઈ ગામડેથી કોઈ પણ જગ્યાએ આવે આપણે ઓલ ભારતની અંદરથી, તો એને હું અહીંથી દવા મોકલી આપું છું.
હમ હમ
એ મારા ખાતામાં પૈસા નાખી દે, ત્યારબાદ હું દવા એને મોકલી દઉં.
હમ
અને તરત જ તે, એવું કોઈ નહીં કે હું 8 દિવસે મોકલીશ કે 12 દિવસે મોકલીશ, મારા ખાતામાં પૈસા આવી ગયા એટલે બીજે દિવસે દવા પગી જાય. જેટલા દિવસે પહોંચી એટલા દિવસે.
એમાં એવું સાહેબ કે તમને પૈસા આલો કદાચ 1000 1500 જે તમારે દવાની થતી હોય એ તમારે આમ નાખે દવા મોકલવી પડે.
હા હા.
એનું કારણ શું છે ખબર છે?
હમ
કે મારી ચેનલમાં વિડીયો સીડો મારા નંબર હોય.
હમ.
હું તમને આખું એક વાત સંભળાવું. આ ચેનલ છે એ મારી ઓફિસ છે.
હા હા
શું છે?
હા હા, મને ખબર છે ને.
એટલે આ બધા જેટલા મારા સબસ્ક્રાઈબ હોય, જેટલા મારા જોતા હોય વિડીયો, એ અમારા બધાને પરિવાર ભાઈઓ તરખી હોય.
હા હા, બરાબર છે.
એટલે કોઈ એનું ખોટું ના થાય એવું બધું એવું કરવાનું.
તમારે મારી એક જ વાત મેરમભાઈ, એક વસ્તુ સાંભળો કે તમે મારા ભાઈ છો, બરોબર?
હમ
તમારે એવું જ માનવાનું કે રમેશભાઈ આજ મારી 54 વર્ષની ઉંમર છે, તમારી જે હોય તે, પણ તમારે એવું માનવાનું કે મારો ભાઈ હગો છે કે એ એક રૂપિયાનું પણ ખોટું ન કરે, કે એક શબ્દ પણ આમાં જો ખોટો હોય એ જવાબદારી મારી.
હમ હમ. હા, એટલે હું આમાં એવું થાય કે કદાચ ને અમુક ટાઈમે અમુક ફ્રોડ થતું હોય તો પછી અમુક વિચારે શું છે કે મેરામણભાઈનો આમાં થોડો કંઈક ભાગ હશે. આપણે કોઈનો રૂપિયો કંઈ વસારે લેતા નથી, કોઈ વિડીયો ચડાવવાનું લેતા નથી.
તમે તો નથી લેતા તો મને ખબર છે.
આતા કોઈને કંઈ દુઃખ દરજ હોય ને કદાચ ને જો આમાં હરવું પડી જતું હોય એ માટે અમે આ વિડીયો તમારો ચડાવી દઈએ.
110% હું તમને ગેરંટી આપું છું. કોઈ જગ્યાએ મારી
આમાં અમે તમને કહેતા નથી, આમાં અમે તમને કઈ કહેતા નથી કે તમે અમને તમારે 10,000 થાય 500 રૂપિયા અમને આપજો, એવું અમે કોઈ કહેતા નથી. અમે એવો રૂપિયો લેતા નથી, બરોબર છે?
બરાબર બરાબર તમારી વાત.
હા, તો અમારી યુટ્યુબ છે, અમારી ઓફિસ છે, એટલે આપણો વિડીયો ચડાવીને કોઈ જોય કે ભાઈ આ મેરામણભાઈના વિડીયામાં સડ્યું કંઈક આમાં સત્ય હશે, આપણો વિશ્વાસ કરે, સમજી ગયા?
હા હા. તમારો મારો વિડીયો આ આયુર્વેદનો ચડાયા પછી તમને સામેથી ફોન ન આવે કે ના ના મેરમભાઈ તમે વિડીયો ચડાવ્યો બરાબર છે, અમારે લેખે છે, અમારું 10,000 નું કે 5,000 નું 6,000 નું ઓપરેશન ને મને એટલા પૈસામાં મટી ગયું, એટલા દિવસમાં નહીં કાપવાનું નહીં કોરવાનું, બેન હોય દીકરી હોય ભાઈ હોય કોઈ નહીં, કોઈ પણ વસ્તુની હું તપાસ ક્યારેય કરતો નથી, કોઈનું હાથે ચાલતો નથી.
હા. હમ હમ
મારે ત્યાં દવા લેવા આવે જ છે, એને હું છેટા બેહારી અને એકલા માણસને કોઈ દી હું દવા, લેડીઝ હોય તો ભલે જેન્ટ્સ હોય તો એકલા માણસને હું કોઈ દી દવા દેતો નથી.
હમ હમ
એ કોઈ પણની દવા પીવા આવ્યા હોય, છોકરાની પીવા આવ્યા હોય અથવા કોઈ પણ વસ્તુની દવા લેવા આવ્યા, હું એને કહું કે તમારા કોઈ પણ ફેમિલીને લઈને તમે દવા આવો.
હમ
અને હું દવા, હું મારી લારીએ જ દવા રાખું છું, હું લારી જ આપું છું લગભગ 20 વર્ષથી કે 18 વર્ષથી.
હમ હમ હમ
હું ઘરે કોઈ દી કોઈને દવા દેવા જતો નથી, કે હું નથી રાખતો ઓફિસ કે નથી રાખતો હું મકાન.
હમ
હું મારી લારીએ જ તમામ વસ્તુ રાખું છું અને મારી લારીએ જ એને બોલાવું, મારું એડ્રેસ આપું ભાઈ આ જગ્યા ઉપર તમે ભાઈ આવજો, મારી લારી અહીંયા જ હોય.
હમ
અને સવારે 11 વાગ્યેથી માંડીને કે રાત્રિના 11 વાગ્યા સુધી હું સ્ટોપ ટોલ હું લારીએ જ હોય. હું બીજો કોઈ ધંધો કરતો નથી.
હમ
મારી લારી હાલે તોય ભલે ને મારી લારી નો હાલે તોય ભલે, હું લારીએ જ હોય.
હમ હમ. એટલે આવું બધું ધ્યાન રાખવાનું છે. તો હું વિડીયો તમારો ચડાવી દઈ કાલે.
તમારે કોઈ જાતની તકલીફ નહીં લેવાની. તમને કોઈ પણ નો ફોન આવે તો આ જ મારો નંબર છે, મારી પાસે બીજો કોઈ નંબર નથી.
હમ હમ
તમે ક્યારે પણ મને રાતે 2 વાગે પણ તમે મને ફોન કરી શકો છો, રમેશભાઈ તમારો આવો વિડીયો મૂકેલો, દવા લઈ ગયેલા અને આવો મારે ફોન આવ્યો છે.
હમ. એટલે આમાં 100% રિઝલ્ટ આવે જ છે એનો.
બરાબર? 120%, 10 નહીં.
બધા આમાં શું થાય ખબર છે? કે આ તમારી પાસે 500-800 દવા લઈ ગયા ને પાછા વળી અમુક ગયા કે ભાઈ હજી તમારે લાંબો ટાઈમ દવા કરવી પડે, એટલે 10-15 હજારમાં ઉતરી જાય, પછી કે હવે તમારે ડોક્ટરે જવું જોઈએ. એ વસ્તુ પાસે હું હા નથી કેતો.
એમાં મારા ભાઈ હું એક જ વખત મારા ભાઈ દવા આપું છું.
હમ
12 દિવસની મચ્છાની, 12 દિવસની પથરીની, 12 દિવસની દાદરની, આ ત્રણની 12 જ દિવસની એક જ વખત દવા લેવાની.
હમ હમ
ફરીથી એક પણ દવા લેવા નહીં આવવાની.
હમ. ઓલા કોઈ ધોરા ડાઘ આવી ગયા, એટલે કોડ ગયા, શું કે કોડ એ મટી શકે?
હા, કોડ. ના ના, એ કોડ નો મટે.
ન મળે ને?
ના, એ નો મટે.
હું અમુક પ્રશ્ન કરે કે ભાઈ અમારે આવું છે તો કરી શકે, તો અટાણે આપણે કોલ રેકોર્ડિંગ ચાલુ છે તો ચોખવટ થઈ જાય એમ.
હું તમે જે મને પૂછશો ને હું તમને સત્ય વાત કરીશ.
કોઈ વાંધો નહીં. આમાં શું છે ખબર છે કે ફ્રોડ ન થવું જોઈએ ને કાયદેસર જે થતું હોય કમ્પ્લીટ તમારું એ જ કરવાનું. પરું ન પૂગતું હોય તો ના એ પાડી દેવાની, ભાઈ મારું પરું નહીં પૂગે. અમારે એટલી ભલામણ છે.
નહીં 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 નહીં, હું ચોખ્ખી જ તમને ના પાડું કે મારે સામેથી ફોન આવે ને એ મને વાત કરે કે ભાઈ મારે આ તકલીફ છે અને એ થાય એવું હોય અને તમને જસ મળે અને મને જસ મળે ને આપણે પૈસા પુરુષાર્થમાં વાપરવાના છે.
હમ
હું એક રૂપિયો મારી લારી હાંકીને હું મારું ગુજરાન ચલાવું છું.
હમ.
હું આમ ગણો તો હું એકલો જ માણસ છું, મારે છોકરો છે, એના વહુ છે, દીકરા છે, હું એની ભેગો જ રહું છું, મારે કોઈ તકલીફ નથી. પણ હું
તમે તો ઓલો કોલ રેકોર્ડ જીવન સાથી આપણે ચડાવ્યું તો એ જ બોલો છો ને?
હા એ જ બોલું હું રમેશભાઈ, એમાં તમારે કોઈ જાતની તકલીફ નહીં રાખવાની.
હા, કઈ વાંધો નહીં, બોલો બોલો.
હું તમને એટલી ગેરંટી આપું કે તમે મારો વિડીયો કદાચ 25 વર્ષ સુધી ચાલે ને ગમે એટલા કસ્ટમરો આવે, એક પણ નો તમારે એવો ફોન ન આવે કે આજ મેં આ દવા લીધી ને મને આનાથી કોઈ વસ્તુનો આ ફરક ન પડ્યો.
હમ.
એ મારી જવાબદારી.
હા, એ બરોબર બરોબર. હા, એમ એટલે હું સારું રહે ને પછી ટૂંકમાં આ બધી દેશી દવા જોઈએ, ઓલી દવાનું અમે એડવર્ટાઈઝ ન કરી શકીએ. એ તો મેડિકલ હોય, મેડિકલમાંથી જે ડોક્ટર દવા લખી દેતો હોય એની અમે એડવર્ટાઈઝ ન કરી શકીએ પાછી.
હું તમને ગેરંટી આપું છું ને કે તમે મારી દવા કોઈ પણ લઈ જાય, કોઈ પણ વ્યક્તિ લઈ જાય ગમે એની, એને પેલા 17 વખત એને તમ તારે રિપોર્ટ કરાવીને પછી પીવાની.
હમ. હા
એ દવાની અંદર મારી આયુર્વેદ જે દેશી દવા છે, ખડ સિવાયની, ખડ હોય અથવા કોઈ પણ હોય, એની અંદર કોઈ પણ જાતની જો મેડિકલ સ્ટોરની દવા કે અથવા કોઈ બીજી કોઈ કાંઈ વસ્તુ નીકળે એની જવાબદારી મારી.
હા. હા. હમ હમ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હવે તમારો ફોટો
હા,
અને તમારું એડ્રેસ આમાં લખીને વોટ્સઅપમાં મારા મૂકી દો.
એટલે એડ્રેસ લખીને મોકલું.
અને ઓલો વિડીયો છે કોઈ દવાનો? કોઈ દવાનો વિડીયો છે?
હા,
આમ દવા કોઈ બનાવતા હોય એવો વિડીયો છે તમારી પાસે?
ના ના, એવા વિડીયો તો મેં બનાવ્યા નથી, એવા વિડીયો હું મૂકતો નથી. આ તો મને એવું થયું કે મેરામભાઈ નામાં
નહીં નહીં, દવાના બે ફોટા પાડીને મેલો.
દવાઈઓના ફોટા તમને પાડીને મૂકવામાં દવાઈઓ બધી છૂટી આવે, પાવડર આવે, એને છૂટી દવા મૂકવાથી કોઈ ફાયદો નથી.
હમ
એક પણ વ્યક્તિ લઈ જાય છે, મને એટલી ખબર છે, એક પણ આ વિડીયોની અંદરથી કોઈ પણ દવા મને કોન્ટેસ્ટ કરીને લઈ જાય છે એ 10 જણાને મોકલશે, મને એટલી ખબર પડે.
હમ હા, નહીં નહીં, તમારે જે લાકડા જે બનતી હોય ને દવા તમારા જે વનસ્પતિમાંથી, એનો કોઈ છોડ હોય, એનો કોઈ લાકડું હોય, એનો ફોટો મને મોકલી દેજો.
હા હા, મારી પાસે તમામ પાવડર જ છે.
હમ.
હા, તમામ પાવડર છે.
કોઈ વાંધો નહીં, પાવડર ફોટો પાડીને મોકલજો ખરી.
હા, તે તો દવાઈઓ તો કદાચ અત્યારે હજી ઘરે હશે, હું જાઉં અને તમને એ બધાના ફોટા પાડી.
હા હા, એક ફોટો મોકલી દો.
હા
અને તમારો ફોટો, હા, તમારું એડ્રેસ, તમારું એડ્રેસ.
હા, મારો ફોટો તમારી પાસે છે ને?
ના, નીકળી જાય, નીકળી જાય આમાં. પછી તમે 8-2 દી થઈ જાય ને તો નીકળી જાય. આમાં કેટલા જ રાખવા મારે
છે, એટલે મારો ફોટો પણ મોકલાવું.
ફોટો અને તમારું જ્યાં રહેતા હોવ ને એનું આખું એડ્રેસ લખીને તમારું નામ શીખે.
હા હા, હા,
એ મારો વોટ્સઅપમાં નાખી દો ને.
આ તમારો વોટ્સઅપ જ છે ને?
હા, વોટ્સઅપ છે મારો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા, ચડાવી દઉં.
હાલો, હું તમને બાબલો બહાર ગયો છે
હાલો, કોઈને લાભ થતો હોય, કોઈને કઈ લાભ થતો હોય તો આપણે એમાં સહી.
તમે. અને બીજી વખત હું તમને કહું, 50% પૈસા આપણે ધર્માદા ખાતર વાપરવાના છે, કોઈ પણ ધર્માદા ખાતર.
હમ. એ રીતે તમારો પ્રશ્ન રહ્યો, એમાંથી ના પૂછે તમે ક્યાં વાપરો ક્યાં ના વાપરો, એ તમારો, પણ માણસને લાભ થાય ને એ માટેનું છે.
110% તમારે લાભ થાય, મારી ગેરંટી.
હો, કોઈ વાંધો નહીં. હાલો, નાખો ફોટો.
એ હા.